ગુજરાતમાં આજે ખૂબ દુઃખદ, ભયજનક અને આઘાતજનક ઘટના બની છે. જે રીતે અમદાવાદથી લંડન જતી ફ્લાઇટે ટેક ઓફ કર્યાની ગણતરીની મિનિટોમાં દુર્ઘટનાગ્રસ્ત થઈને ક્રેશ થઈ અને સેંકડો લોકોના જીવ ગયાની પ્રાથમિક માહિતી છે.
हाँ सर।
જે રીતે હોસ્પિટલની મુલાકાત લીધી છે, ડૉક્ટર સાથે, બીજા તંત્ર સાથે વાત કરી છે, ખૂબ મોટા પ્રમાણમાં જાનહાનિ અને સાથે સાથે વિમાન જે ક્રેશ થયું અને જે બિલ્ડિંગ પર તૂટીને પડ્યું એ બિલ્ડિંગમાં પણ મોટી સંખ્યામાં મેડિકલના વિદ્યાર્થીઓ એ સમયે ભોજન લઈ રહ્યા હતા.
हाँ। आ, नहीं सर, अभी मेरे पास नहीं है। पूछ लेता हूँ कौन चला रहा है। आ, पूछ लेता हूँ सर, दो मिनट में। अमित चावड़ा।
એમાંથી પણ ખૂબ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઘાયલ પણ થયા છે, મૃત્યુના પણ સમાચાર છે.
अमित शाह।
પણ આપણા બધા માટે આ ખૂબ જ દુઃખદ અને આઘાતજનક છે કે મોટી સંખ્યામાં આ દુર્ઘટનામાં લોકોના જીવ ગયા છે. એમના પરિવારજનો આખા ગુજરાતમાંથી ચિંતિત છે, ચારો તરફથી ફોન આવી રહ્યા છે. લગભગ મારા આણંદ જિલ્લામાંથી જ પંદરથી વીસ લોકો આ જ પ્લેનમાં મુસાફરી કરી રહ્યા હતા. અરે એવા આખા ગુજરાતમાંથી લોકો ઇન્ક્વાયરી કરી રહ્યા છે. સરકારને પણ વિનંતી કરીએ છીએ કે હેલ્પલાઇન માટે, કંટ્રોલ રૂમ માટે નંબર જાહેર કર્યા છે, પણ જે રીતની પરિસ્થિતિ અહીંયા સિવિલમાં જોઈ છે, વધારે તંત્રએ એમાં મદદરૂપ કેવી રીતે થઈ શકાય એના માટે પ્રયત્ન કરવાની જરૂર છે. જ્યાં પણ બ્લડની જરૂર હોય, મદદની જરૂર હોય, આખી કોંગ્રેસ પાર્ટીના અમારા તમામ કાર્યકર્તાઓ સરકાર, તંત્ર અને પરિવારની સાથે છે. પરમાત્માને પ્રાર્થના કરીએ કે જે લોકોએ જીવ ગુમાયા છે એની આત્માને શાંતિ મળે, જે પરિવાર પર આ દુઃખ આવ્યું છે એ પરિવારને દુઃખ સહન કરવાની શક્તિ મળે. સાથે સાથે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી પણ આ જ પ્લેનમાં સવાર હતા અને જે પ્રાથમિક માહિતી મળી છે એમનું પણ અવસાન થયું છે. એમની સાથે ખૂબ લાંબો સમય વિધાનસભામાં કામ કરવાની તક મળી. એ મંત્રી હતા, મુખ્યમંત્રી હતા. અમે વિપક્ષમાં હોવા છતાં આત્મીયતાના સંબંધ પણ રહ્યા છે. ખૂબ ઉમદા હૃદયના વ્યક્તિત્વ તરીકે એમને બધા જ લોકો સાથે સંબંધો હતા, બધા જ લોકો સાથે એમણે કામ કર્યું. એવા એક રાજનેતા, લોકનેતા આપણે ગુમાયાનું સમગ્ર ગુજરાતને દુઃખ છે ને જે પણ તમામ લોકોએ જીવ ગુમાયા છે પરિવારને પરમાત્માએ દુઃખ સહન કરવાની શક્તિ આપે ને સરકારને ફરી વિનંતી કરું છું કે તંત્રને વધારે સક્રિય કરી અને અત્યારે જે પરિવાર અહીંયા સિવિલ હોસ્પિટલમાં આમથી તેમ રઝળી રહ્યા છે, માહિતી નથી મળતા, સ્વજનોની માહિતી મેળવવા માટે ખૂબ પ્રયત્નો કરવા છતાં એમના સુધી માહિતી નથી પહોંચતી, એ માટેની પ્રક્રિયા માટે થોડું ધ્યાન આપે એવી ખાસ વિનંતી કરું છું. ખૂબ ભયજનક અને આઘાતજનક ઘટના બની છે કે અમદાવાદથી લંડન જતી ફ્લાઇટ ટેક ઓફ થયાની ગણતરીની મિનિટોમાં ક્રેશ થઈ અને ક્રેશ થઈને પણ જે એમબીબીએસના સ્ટુડન્ટ છે એ ડોક્ટરોના બિલ્ડિંગ પર આ પ્લેન ક્રેશ થયું. બંને તરફ જાનહાનિ થઈ. ખૂબ મોટા પ્રમાણમાં જાનહાનિ. જે વિમાનમાં સવાર હતા યાત્રિકો, એમની જાનહાનિના ખબર છે. સાથે સાથે હમણાં જ હોસ્પિટલમાં મુલાકાત લઈને અનેક ઘાયલ વિદ્યાર્થીઓ સાથે પણ વાત થઈ. એમના કહેવા મુજબ એમના સાથીઓ બધા જ જે જમવાના સમયે મેસમાં સાથે ભોજન લઈ રહ્યા હતા, એ વિદ્યાર્થીઓમાંથી પણ કેટલાક લોકોના જાન ગયા છે, અનેક લોકો ઘાયલ થયા છે. આપણા સૌના માટે ખૂબ આ દુઃખદ ઘટના છે. સરકાર તરફથી જે પણ કામગીરી થઈ રહી છે, રાહત, એની તપાસ, તમામ પ્રક્રિયામાં અમે સૌ સાથે છીએ. સરકારને પણ વિનંતી કરીએ છીએ કે આખા ગુજરાતમાંથી અલગ અલગ પ્રદેશ વિસ્તારોમાંથી પરિવારજનોના ફોન આવે છે, એમના સ્વજનો જે આ વિમાનમાં યાત્રા કરી રહ્યા હતા એની માહિતી મેળવવા માટેનો પ્રયત્ન કરે છે, એ પણ વ્યવસ્થા ગોઠવે. સારી સારવારની પ્રક્રિયા શરૂ થઈ છે. અમારા તરફથી જ્યાં પણ જે પણ સહયોગ હશે, તમામ કોંગ્રેસની ટીમ સૌની સાથે છે. આ દુઃખદ ઘટનામાં જે પણ યાત્રીઓએ, જે પણ વિદ્યાર્થીઓએ જીવ ગુમાવ્યા છે, તમામને શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ. જે પણ સારવાર લઈ રહ્યા છે તમામ ઝડપથી સાજા થાય એવી પ્રાર્થના પણ કરીએ. અને સાથે સાથે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી આ જ વિમાનમાં સવાર થઈને લંડન જઈ રહ્યા હતા, એમના મૃત્યુના સમાચાર પણ મળી રહ્યા છે. અમારા બધા માટે દુઃખની વાત છે. ખૂબ લાંબો સમય એમની સાથે વિધાનસભામાં, જાહેર જીવનમાં કામ કર્યું છે. વિપક્ષમાં હોવા છતાં પણ એમની સાથે ખૂબ આત્મીયતાનો નાતો રહ્યો છે. ત્યારે એમના જવાથી પણ ગુજરાતને એક ના પૂરાય એવી ખોટ પડશે અને અનેક લોકોએ જીવ ગુમાવ્યા છે. તમામને એમના મૃતકના આત્માને શાંતિ મળે, એમના પરિવારને આ દુઃખ સહન કરવાની શક્તિ મળે એવી પ્રભુને પ્રાર્થના.